જૈન મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJRATI VLOGSમાં તમારું સ્વાગત છે. અને આપણે આવી ગયા છીએ વાવડી, વીર રામવાળાની જન્મભૂમિ. મિત્રો, આપણા કાઠિયાવાડમાં કે સૌરાષ્ટ્રમાં કે કોઈ ગામ આખી ગુજરાતમાં અને ભારતને ખૂણે ખૂણે કોઈ એવું ગામ કે કોઈ ઐતિહાસિક રસપ્રદ ધરાવતો માણસને ખબર જ હશે કે વીર રામવાળા સોરઠના સૌરાષ્ટ્રના અંતિમ બારવટિયા થઈ ગયા. ઘણા માણસો એમ કે ભાઈ ભૂપત પણ થયા. તો મિત્રો, જે લોકપ્રિયતા ભૂપતને મળી છે એનાથી સો ગણી વીર રામવાળાને મળી છે. એમને સત્યનું બારવટું કર્યું છે. અને આ જે ભૂમિ છે, આ જે વાવડીની મેરુ રબારી, અને આમાં તો ઘણું બધું અહીંયા સંકળાયેલું છે. બાજુમાં એમનું મકાન છે જૂનવાણી, છેલ્લા શ્વાસ લઈ રહ્યા છે અને શાયદ આવનારી પેઢીને એ દ્રશ્ય શાયદ નહીં જોવા જડે. અને વીર રામવાળા જેને કહેવાય સરકારની ઉપર એની ઉપર કાવા દાવા કરી અને એના જીવનમાં જે એક સત્ય અને એક અહિંસા જેવો માણસ, એના ઉપર એવા ક્રૂર જેને વર્તન કર્યા અને બાર વટે ચડવું પડ્યું અને ભલભલાના જેને કહેવાય ધારી અમરેલી ધ્રુજે અને ખાંભા થર થર થાય, ધોળા દીએ જેને લૂંટી લેતા. એ વિચાર કરો કે એક પાંચ પચીની ટોળકીને જો રાજ સામે બારવટું પાર પડવાની જેને ક્ષમતા છે, એ તમે વિચાર કરજો કે એ કેટલો શક્તિશાળી ને કેટલો બળવાન માણસ અને કેટલો એનામાં જોશ હશે. એટલે એ કરુણ કહાની મિત્રો, એક મને બહુ દુઃખ થાય છે કે શાયદ એમના પગમાં ખીલી ન લાગી હોત અને કદાચ એમના પ્રાણ પંખેર કદાચ ન ગયા હોત અને એમને આખું જીવન જો કદાચ અંતિમ જે શ્વાસ છે એને પૂરું જીવન વિતાયું હોત તો શાયદ આજ પરિવાર એમનો હોત, આમને એમને મળી અને આનંદ થાત. પણ ભગવાનને જે વિધાતાએ લેખ લખ્યા છે મિત્રો, લેખમાં મેં કોઈ નથી મારી શકતું. એવી સૌરાષ્ટ્રની રસધારામાં કેવા ઘણા બધા ઝવેરચંદ મેઘાણીએ નોંધ લીધી છે, પણ અમુક વાતો એવી છે કે કદાચ એમના નોંધથી બારે પણ રહી ગઈ છે. જેટલું તમે સાંભળ્યું છે ને એનાથી બારે ઘણું બધું છે. એક ટૂંકમાં તમને વાત કહું કે જ્યારે આ વાતની નોંધ ઝવેરચંદ મેઘાણીએ લીધી હતી ને ત્યારે આ જે એમનો કેસ છે એને બહુ ઓછા વર્ષો વીતેલા અને અમુક વાતો એક મેરુને એક એના જીવને બચાવવા સારું થઈને અમુક કામ નથી કે ખોટું બોલવું પડે કોઈનો અગર જીવ બચી જતો હોય. એટલે અમુક જે નોંધ છે એ જે ઝવેરચંદ મેઘાણીએ નથી લીધી, પણ એ તો સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબાને અર્જુનને લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. એટલે અહીંયા એમના મકાન બતાવીશું. મકાન જોવાની મિત્રો તમને ખરેખર એ આપણી સૌરાષ્ટ્રની ધરતી, એના આપણે ચરણ કમળ જ્યાં આપણો પડે એના પડેલા હશે ને આપણે હું જઈએ તો આપણે ધન્યતા અનુભવી એવી આ વાવડીનું પાદર. અને જો કોઈ જેની નોંધ લેવી પડે એવો કોઈ જો મહાવીર પુરુષ હોય તો તે વીર રામવાળા છે. બાપુ આપણે સાથે છે અને મકાન બતાવીશું, આપણે અહીંયા સ્થળ બતાવીશું, બાજુમાં કાંઈ એમના ફોટા બોટા છે એ બતાવીશું. અને કાંઈ ભાઈ હજી કોઈ હું નથી જાણતો એવી વાતો પણ પડી હશે તો એ આપણે જાણવાની કોશિશ કરીશું. તો બન્યા રહેજો વાલા છેક સુધી. આને બહુ મહા મહેનત પડતી હોય છે વિડીયો બનાવવામાં, લોકોને મળવામાં કોઈને ટાઈમ નથી હોતો, તો શેર કરી દેજો એવા જ માણસોને જેવા આવા વ્યક્તિઓને ગમતા હોય વિડીયા. તો બન્યા રહેજો વાલા છેક સુધી. બાપુ બતાવો કે અહીંયા બાપુની.
તો BIJALBHAI, આપણે જે મંદિર છે અહીંયા જઈએ છીએ.
હા, વાહ વાહ વાહ.
આ મંદિર
બાપુ આવો, તમે ભેગા આવો. તમારા થ્રુ તો હું ઉજળો છું, તમે છો તો અમે છીએ.
આ જે છે રામબાપુની ખાંભી છે.
વાહ
તો BIJALBHAI બધાને દર્શન કરાવો.
વાહ વાહ.
રામબાપુના મંદિર એનું ખાંભી છે.
એટલે આ બાપુ આ જે ખાંભી છે અને જે આપણે એ ભગવાન મારા વાલા સૌને સદબુદ્ધિ દેજો. જે આપણે આ ખાંભી અહીંયા કઈ રીતની છે ને જે હું
ત્યાં બોરિયાગઢે જે છે ને એ રણસગો કહેવાય. બાપુના અંતિમ શ્વાસ બોરિયાગઢે લેવાના હતા.
હમ હમ
એટલે છેલ્લા જે દિવસો હતા રામબાળા બાપુના એ બોરિયાગઢ હતા, એટલે એ રણસગો કહેવાય.
હમ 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 અચ્છા, હા,
એ ત્યાં અંતિમ શ્વાસ ત્યાં લીધા, એટલે ત્યાં એ પણ એની ખાંભી છે.
હમ
એટલે આ જન્મભૂમિ હતી, પોતે બાપુ નાનાથી મોટા અહીંયાથી હતા, એટલે આ જન્મભૂમિ ભૂમિકા ઉપર પણ બાપુની ખાંભી છે.
અચ્છા અચ્છા અચ્છા, સરસ સરસ. અને બાજુમાં શું શું છે? મહાદેવજી.
બાજુમાં આ બાદ શિવનું મંદિર છે, મહાદેવનું મંદિર છે, એમના પણ દર્શન કરાવો તમે.
હમ હા હા.
આ મહાદેવનું મંદિર છે શિવનું.
અને બાબુ આ કઈ રીતનું આ જે કઈ?
આ શીતળા માતાજી છે.
અચ્છા, આવી રીતે જ બધી જગ્યાએ હોય.
હા, એ શીતળા માતાજી છે.
અચ્છા,
એક કહેવાય ને તીર્થધામ જ્યાં હોય ને ત્યાં તમામ પ્રકારના દેવી દેવતા હોય, પણ શીતળામાં હોય એ સંપૂર્ણ તીર્થધામ કહેવાય.
હમ
એટલે શીતળા માતાજી પણ છે.
અચ્છા અચ્છા, આ છે
અને શિવ મંદિર તમે પણ જોઈ શકો.
તો છે ભગવાન શિવને વંદન કરીએ, સૌને ભગવાન સદબુદ્ધિ આપે. અને હવે આમનો પરિચય કરાવો તો.
આ છે એ એભલ બાપુના ચરણ પદુકા છે.
અચ્છા
જે એભલ બાપુ છે એ રામ બાપુના કાકાના દીકરા ભાઈ હતા અને પોતે ભગત બાપુ હતા.
અચ્છા, હા હા,
એ ચૌદ વર્ષ સુધી લીમડો અને છાશ ખાલી પીધા હતા, અન્ન નહોતું લીધું.
અચ્છા,
અને એણે સતત બાર વર્ષ સુધી એણે હરિદ્વારની ચાલીને જાત્રા કરી હતી અને નવ નવ ભાગવત સપ્તાહ કરી હતી.
ઓહો, અચ્છા,
એ એભલ બાપુ રામ બાપુના સગા કાકાના દીકરા ભાઈ હતા અને બીજા એમના કાકાના દીકરા ભાઈ જસા બાપુ હતા.
હા હા, હમ હમ,
એ બે બે ભાઈઓનો પરિવાર છે. રામ બાપુ લગ્ન નહોતા કર્યા.
અચ્છા કરે, હા એ તો ખ્યાલ.
એટલે આપણે અત્યારે જે તમને હું જગ્યા દેખાડું છું એ એભલ બાપુની જગ્યા છે, જે એમની ચરણ પદુકા છે, તેમની ફૂલ અમે ત્યાં લેવામાં આવી હતી.
હમ હમ હમ,
રામ બાપુના સગા કાકાના દીકરા ભાઈ.
વાહ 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 વાહ. તો એમને પણ આપણે દિલથી ચરણોમાં વંદન કરીએ. આવા જ મહાપુરુષોની અત્યારે ખરેખર જરૂર છે. બાપુ, હવે આમાં આપણે શું શું જોવાના છીએ બાપુની આ?
BIJALBHAI, અહીંયા રામ બાપુનું મંદિર ટૂંકમાં ફળા છે
અચ્છા,
અને રામ બાપુનો ઓરિજિનલ ફોટો છે. તો એ સમયમાં એ જ્યારે કેમેરાનો જમાનો ખરો પણ બહુ ઓછો, અને ત્યારે બ્લેક એન્ડ વ્હાઇટ કેમેરા, અને એ સમયમાં પેન્ટિંગ કર્યું હતું, કલર પેન્ટિંગ.
પેન્ટિંગ કરેલો. અચ્છા, હા હા,
એ ફોટો અદ્ભુત ફોટો તમને દેખાડું છું આપણે દર્શકનો.
વાહ, એ હજી હાજર. અને કેટલોક જૂનો હશે તો?
એ લગભગ એ રામબાપુના અરસામાં થયું, એટલે રામબાપુના એકસો ને દસ વર્ષ સમથિંગ જેવું થયું.
હમ હમ,
એટલે નેવું પંચાણું વર્ષ આસપાસ, નવું વર્ષ જૂનો હતો ફોટો ખરો.
વાહ વાહ વાહ, હાલો બતાવો.
અને એમ ત્યાં રામબાપુ જે જે ફળા છે એ સોનાના ફળે બેઠા છે, એમના પણ આપણે દર્શન તમને કરાવીએ.
હમ, વાહ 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 વાહ.
ચાલો,
અને એડ્રેસ શું છે એટલે કાંઈ ખબર પડે આખું ટોટલ?
આ એડ્રેસ આ જે છે વાવડી ગામ કહેવાય, વાવડી રામબાપુનું વાવડી કહેવાય.
હા, હમ
તાલુકો મારા ધારી અને જિલ્લો અમરેલી, અને આ પ્યોર કાઠિયાવાડનું સેન્ટરનું ગામ છે.
હમ હમ,
અમારા નજીકમાં દાના ભગતનું ચલાળા પડે. દાન મહારાજ જે થઈ ગયા ને એ દાન બાપુનું ચલાળા પડે.
વાહ, હમ હમ હમ,
અહીંથી મારા સાત કિલોમીટર થાય. ચલાળાથી ખાંભા રોડમાં ચડો ને એટલે પેલું ગામ અમારું વાવડી આવી જાય.
વાહ
એટલે તમે લગભગ અમરેલી જિલ્લાની પણ આજુબાજુ નજીકના સો કિલોમીટર એરિયામાં એમ પૂછો ને રામબાપુનું વાવડી જવું, એટલે તમને અહીંયા સ્ટેટ પહોંચાડી જશે.
વાહ વાહ વાહ. તમારું નામ શું કીધું?
મારું નામ સિદ્ધરાજભાઈ વાળા છે.
અને તમારે આ જે બાપુ આમ તો તમારે કડીમાંથી કે?
અમારી અમારે ટૂંકમાં એ પરિવારમાંથી જ હું આવું એમ, એ પરિવાર જ થાય.
વાહ વાહ વાહ,
રામબાપુના કાકા દીકરા જેબલ બાપુના દર્શન આપણે કર્યા, એભલ બાપુ, અને એમના દીકરા મારા રણિંગ બાપુ, અને એમના દીકરા મારા પપ્પા, અને એમનો દીકરો હું.
હા હા હા,
એટલે સીધી લીટીના વારસદારમાં કોઈને પણ રામબાપુના પરિવાર.
વાહ વાહ વાહ. હા, એ તો ખબર છે કે કેમ એમનો તો હવે પરિવાર પછી બેનું જ બે હતી.
હા,
બેનું એમનું સાસરું ક્યાં ક્યાં હે?
રામબાપુના બે બહેનો હતા, લાખુબાઈમાં અને માકુબાઈમાં, અને બીજા એક બેન જે છે હોખડા હતા.
હમ, અચ્છા અચ્છા, એમનો પરિવાર.
એમનો બધો પરિવાર અત્યારે છે.
અચ્છા, ઈ
એમની હારે અમારે બહુ પારિવારિક પારંપરિક સંબંધો પણ છે, જૂના સંબંધો પણ છે. એ બેઉની અટક વરુ છે.
વાહ વાહ. હવે બાપુના દર્શન કરાવી.
અને
અને
કાતર જે છે એમના જોડે અમારા સંબંધો છે, અને હોખડા જે છે બેન રામબાપુના, એમના જોડે અહીંયા અમારે પારંપરિક પારિવારિક સંબંધો છે હજી.
વાહ વાહ. જો ભગવાન રામનું જો કાંઈ.
અને એ બાબરિયાવાડ પંથક કહેવાય.
અચ્છા, બહુ દૂર અહીંયાથી.
હા, એટલે એ ત્યાંના જે મહાન રાજીઓ કહેવાય, જેઠવા વંશજના વરુ છે, એ વરુજ બધા કહેવાય.
વાહ વાહ વાહ
એટલે એ બાબરિયાવાડના મોટી હકાયત કહેવાય.
વાહ વાહ.
અમારા કાઠિયાવાડમાં હા
તો વાતડી વિગતાડી મુજા ઘટમાં ગણેરી એકડી તડના પૂકી દો કે બીજી ઉપડ્યું. તો અહીંયા સરસ મજાનું બાપુનું આ સ્થળ અતિ પવિત્ર. અચ્છા, આ જે ફોટો પેન્ટિંગ કરેલું જ્યાં ત્યાં આપણને જોવા જે મળે છે આ સોશિયલ મીડિયામાં, ગૂગલમાં, યુટ્યુબમાં, ત્યાં જૂનામાં જૂનો ફોટો આજ કા એકસો કેમ કે
હા, જૂનામાં જૂનો ફોટો ટૂંકમાં એ એસી નેવું વર્ષ તો ખરા હશે ફોટાના, કારણ કે આપણે જોઈએ જો આ વસ્તુ જો બધી આ બધું થઈ ગયું છે, જર્જરિત જેવું થઈ ગયું.
અચ્છા અચ્છા અંદાજે. હમ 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 હા, જર્જરી થોડોક ફોટો પણ. હા, અને એના પછીનો હમ આ ફોટો છે.
પછી આમાંથી બનાવેલો ફોટો.
અને આપણે
આજે આપણે જે ફળું નાનું ફળું જોઈ શકો છો, એ સોનાના પડે રામબાપુ બિરાજમાન છે અત્યારે.
હમ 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 વાહ વાહ વાહ,
તો અમે બધા સહપરિવાર બાપુને પૂજો પૂજી છીએ અને બાપુના સોખા ને એવું નિવેદ ને બધું પણ અમે કરીએ છીએ.
બરાબર બરાબર બરાબર, સરસ. હોય એ અત્યારે કરેલું જ હતું.
હા, કરેલું જ હતું જૂનું, કારણ કે અમાસ ચાલે છે ને, આજે અમાસ છે ને, ભાદરવી અમાસ
હા. હમ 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 બરાબર બરાબર, એટલે કરવું જ પડે.
કરીએ.
અને અખંડ દીવો.
અને બાબુ, આ જે ફોટા રહ્યા એ શું એમ કાંઈ?
બધી માનતાઓના ભાઈ, કે કોઈ માનતા કરી હોય કે ભાઈ અમારે આ બાપુની દયાથી કોઈના દીકરાનું સંતાન આ તે થાય બધું, એ પછી ફોટા મૂકી જાય, એમની માનતાઓ પૂરી કરી બાપુ.
હા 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 હા, બરાબર બરાબર. હા, એટલે હા હા હા.
એટલે
અને અહીંયા આ આમ તો સૂર્ય ઉપાસક ને, અને ખોડિયાર માતા જે, હા, જે હું આપણે છે ને જુનાગઢમાં, હું સામે ધરોની સામે એને સામે જ ભોયરું.
સૂર્ય ઉપાસક સૂર્ય એમને સહાય સહાય હતા, હારે હતા ખોડિયારમાં. હા, સામે જ ખોડિયારમાં બેઠા છે.
હા.
અને રામબાપુના બારોટાના શરૂઆતમાં જ પેલા સહાયક હતા ખોડિયારમાં.
હમ બાપુ કીધું કે આ ઘણા સમયથી આ દીવો અહીંયા સતત ચાલુ છે અને જ્યાં સુધી ચંદ્ર અને સૂર્ય રહેશે ત્યાં સુધી રે એવી આપણે ભગવાન પાસે પ્રાર્થના.
ઠાકોરજી ભગવાન છે, ઠાકોરજી ભગવાન છે.
હમ હા, અને તમને બતાવ્યું મતલબ કે ભાઈ ખોડિયાર માતાજીના પણ ઉપાસક હતા. બાપુ, આ જે ફોટો છે એ
એ ઝાલુભાઈમાં છે, એ ઝાલુમાં નાનધારી, એ એભલ બાપુના વાંચી એભલ બાપુ જે આપણે દર્શન કરાવ્યા ને બધાને, એમના માસી છે.
અચ્છા અચ્છા, નાની ધારી. હમ હમ બરાબર.
અને પોતે ગીગા બાપુના પરમ શિષ્ય હતા.
હા.
ગીગા બાપુ આપણે જે સત્તાધાર થઈ ગયા ને એમના પરમ શિષ્ય હતા.
હમ હમ હમ
અને એભલ બાપુનું કોઈ જીવન સુધારવામાં કોઈનો પેલો ફાળો હોય તો આ ઝાલુમાનો છે.
વાહ વાહ વાહ,
હા, લાલુમાના અનેક પરસાઓ છે, અનેક પરસાઓ.
એ પછી આપણે બીજા ભાગમાં ક્યારેક ભગવાન ટાઈમ આપશે, એ વિડીયો થોડોક થાય છે લાંબો. બાપુ પછી આ પરિચય તમે કંઈક મને અનોખો કીધો.
આ આજે છે એબલ બાપુની પથારી છે. આપણે જે દર્શન કર્યા ભગત બાપુના, એનું પાઘડી, માળાઓ અને શ્રીફળ બધી છે.
હમ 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 અચ્છા, પાઘડી છે નીચેની બાપુ, આ પાઘડી એની જ હશે?
હા, નીચે જે પાઘડી છે. બોલો. હા હા,
ઓહો, કેટલોક આ સમય એ પણ
એમનો એમનો પચાસ સાઠ વર્ષ જેવું સમથિંગ થયું છે એ પાઘડીનું ને બધું.
બરાબર.
અને આ તમે જુઓ છો, આ ટેકો રાખતા પેલા જ્યારે માળા કરતા ને એક પગે ત્યારે ટેકો હતો.
હમ હમ હમ.
અને આમાં અમુક પુસ્તકો જોવો છો, એ અદ્ભુત પુસ્તક, ટૂંકમાં બહુ જૂના અને પૌરાણિક પુસ્તકો પુસ્તકો છે, થોડાક સિક્રેટ પુસ્તકો છે.
વાહ વાહ વાહ. હમ. હા હા, કાંઈ વાંધો નહીં એમને.
એ દર્શન માટે અને પૂજા માટે આપણે ખાલી રાખેલા.
વાહ વાહ. તો એ આપણે ખરેખર જે પુસ્તકો પડ્યા છે એમને પણ આપણે વંદન કરી, ખરેખર એ ટાઈમના હશે અને ઘણું બધું એમને અહીંયા જોયું હશે. બરાબર. એ થોડુંક તમને આવી રીતે દેખાડો. આ પણ અચ્છા અચ્છા,
એ એબલ બાપુ છે આપણે જે ભગત બાપુ છે કે આપણે.
બરાબર.
અને આ આપણે ગાત્રાળ માતાજી છે, અમારા રામ બાપુના, અમારા એબલ બાપુના, સૌના, અમારા સમગ્ર ધાનાણી વાળા પરિવારના કુળદેવી માતાજી.
વાહ વાહ વાહ, સરસ. આ જે ફોટાનો આપણે ખાસ ચર્ચા કરી એ બે શબ્દો.
આ નથુરામ બાપુનો ફોટો છે, ખંભાળિયાના નથુરામ બાપુ જે બટાણા પૂજનીય મહંત છે.
હા હા. હમ
એમનો એમના દીકરી જે રાધાબાઈમાં હતા ને, એમનો ઇતિહાસ પણ રામ બાપુના ઇતિહાસ સાથે જોડાયેલો છે.
હમ
રાધાબાઈમાં વેદ થોડું ઘણું જાણતા કે કોઈનો દીક ભાઈ દીકરાએ ટૂંકમાં અફીણ પી દીધું હોય તો અફીણ ઉતારવાનું એવું બધું થોડું કામ જાણતા.
હમ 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 હમ
પછી એ અરસામાં ડોહા પટેલના દીકરાએ કંઈક અફીણ પીધું છે ને એ માટેથી કંઈક રાધાબાઈમાંને બોલાવવામાં આવ્યા. એને આવતા થોડુંક મોડું થઈ ગયું અને મોડું થતા ને થતા એમનો દીકરો અવસાન પામી ગયો.
હમ.
પછી ન કહેવાના વેણ કીધા અને તું આવીશો ને તેવીસો ને એવું બધું. સાધુના દીકરી હતા. પછી એને ઢોર માર મારવામાં આવ્યો હતો.
હા.
અને પછી હાલત દરમિયાન રાધાબાઈમાં જે સાધુના દીકરી નથુરામ બાપુના દીકરી હતા એના મોઢામાંથી વેણ નીકળી ગયા કે જા ડોહા, જા ડોહા, તારું બે થાંભલી વિશે કમત થાય.
હમ હમ.
અને એ જ બે થાંભલી વિશે રામ બાપુએ ડોહા પટેલને સીરી નાખ્યો હતો. એ ઇતિહાસ છે.
હા હા. પણ ઇતિહાસ રચાવાનો હોય ને બધું આ વેણ નીકળી જતા મહાપુરુષોના મોઢેથી.
એ આ નથુરામ આવે આવે
તો આવી રીતે એમને પણ વંદન કરીએ. અને હવે આપણે આ જ ભાગમાં મકાન બતાવવું હતું પણ વિડીયો લાંબો થઈ ગયો છે, બરાબર. તો હવે બે જ મિનિટ પછી આપણે જે જર્જરિત હાલતમાં બાપુનું જે મકાન છે, કાળુ બાપુનું, વીર રામવાળા બાપુનું નામ કાળુ બાપુ, એ બાજુમાં જ છે. એને ઝીણવટથી મન ભરીને માણી લઈશું, કેમ કે બિલકુલ જર્જરિત હાલતમાં છે. આવનારી પેઢીને એ નહીં જોવા મળે, એટલે એનો ઝીણવટથી તમને ત્યાં બતાવવાની કોશિશ કરીશું. તો આ વિડીયોને અત્યારે આપણે એન્ડ આપીશું. જય હિન્દ. એક નોંધ લેવા જેવી વાત છે કે અહીંયા વીર રામવાળા બાપુનું અહીંયા ટૂંક સમયમાં જ આ મંદિરનું ખાતમુહૂર્ત કરી નાખ્યું છે અને આ ધરોહરને કાયમી માટે દુનિયા યાદ કરે એ પર્પઝથી અહીંયા મંદિર બનશે અને દરેક જે એમના લાગતા વળગતા જે પણ જનતા એને માનતી હોય તો એને એક સંદેશ કે ભાઈ હવે અહીંયા આપણું આ વાવડીની અંદર.